નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની તારીખ 8/8/2024ના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેનું મોડલ પ્રશ્નપત્ર જે છે તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો તો શરૂ કરીએ આપણે વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક નંબર 2. એમાં પ્રશ્ન નંબર 1 એ, નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર આપો, દરેકનો એક ગુણ રહેશે. અહીંયા કહ્યું છે કે નીચેના બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ પસંદ કરો, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, કઈ અંગિકા કોષનું શક્તિઘર છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કણાભ સૂત્ર. બીજું, કયો ખોરાક ઉર્જાની જરૂરિયાત માટે કાર્બોદિતનો સ્ત્રોત છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઘઉં, મકાઈ, જવ અને બાજરી. ત્રીજું, નીચેના પૈકી કઈ ભૌતિક રાશિને મૂલ્ય સાથે દિશા દર્શાવવી જરૂરી નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, ઝડપી. ત્યાર પછી આગળ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, કારે કાપેલું અંતર કારમાં રહેલા ખાલી જગ્યા સાધનની મદદથી જાણી શકાય? તો જવાબ આવશે ઓડોમીટર. બીજો સવાલ, વધુ પ્રમાણમાં મધ મેળવવા ખાલી જગ્યા મધમાખીનો ઉપયોગ કરાય છે? તો જવાબ આવશે ઇટાલિયન. ત્રીજું, વનસ્પતિ કોષમાં કોષ દિવાલ મોટે ભાગે ખાલી જગ્યાની બનેલી છે? તો જવાબ આવશે કોષરસ પટલ. ચોથું, એક જ જાતિની બે જુદી જુદી વનસ્પતિ જાતો વચ્ચેના સંકરણને ખાલી જગ્યા સંકરણ કહે છે? તો આંતર ઉપજાનીય. ત્યાર પછી નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, ઝીંગા મીઠા પાણી અને દરિયાઈ પાણી એમ બંને જગ્યાએ મળી આવતું કવચીય પ્રાણી છે? તો જવાબ આવશે ખરું. બીજું, સરેરાશ ઝડપે જુદી જુદી ઝડપની સરેરાશ છે? તો ખોટું. ત્રીજું, અમીબા અને પેરામિશિયમ એક કોષીય સજીવ છે? તો જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ 9ની વિજ્ઞાન વિષયની જે નવનીત છે, જે તમે અહીંયા જોઈ રહ્યા છો, તે વિજ્ઞાન વિષયની નવનીતમાંથી તમને આ જે એકમ કસોટી છે, આ જે પ્રશ્ન બેંક છે, તેના બધા જ પ્રશ્નોના જે ઉત્તર છે તે ખૂબ જ સરળતાથી મળી રહેશે. અને ફક્ત એવું નહીં કે એકમ કસોટીને પ્રશ્ન બેંક, તમારી કોઈ પણ પરીક્ષાના પ્રશ્નપત્ર હોય, વાર્ષિક પરીક્ષા હોય કે કોઈ પણ પ્રકારના પ્રશ્નોમાં તમે મૂંઝાતા હોય, અટવાતા હોય, દરેકે દરેક પ્રશ્નોના સોલ્યુશન તમને અહીંથી મળી રહેશે. તો જરૂરથી આ વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે મેળવી લેજો. અને ફક્ત વિજ્ઞાન જ નહીં પરંતુ ધોરણ 3થી 12ની બધા જ વિષયની કોઈ પણ વિષયની જો તમારે નવનીત જોઈતી હોય અથવા તો કોઈ પણ પ્રકારનું મટીરિયલ સાહિત્ય જોઈતું હોય તો એ મેળવવા માટેની લિંક એટલે કે નવનીતની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ લિંક ઉપર ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે આ નવનીત જે છે તે મેળવી લેજો. આ ઉપરાંત અહીંયા તમને નંબર પણ આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશન જે છે તે એટલે કે આ જે નવનીત છે તે મેળવી શકો છો અને એની ડિલિવરી એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી તમે આ ઓફરનો લાભ લઈ અને આ નવનીત જે છે તે મેળવી લેજો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચેના પ્રશ્નોના એક શબ્દમાં ઉત્તર લખો, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, વેગનો SI એકમ જણાવો. તો જવાબ આવશે MS-1. બીજું, કોષની શોધ કોણે કરી? તો રોબર્ટ હુકે. ત્રીજું, MS-2 ઘાત કઈ ભૌતિક રાશિનો એકમ છે? તો જવાબ આવશે પ્રવેગનો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, પાક ફેરબદલી શા માટે જરૂરી છે? તો એકની એક જમીન પર એક જ પાક વર્ષો વર્ષ લેવાથી પોષક તત્વોની ઉણપ થવાથી જમીનની ફળદ્રુપતા ઘટે છે અને પાકના રોગોમાં વધારો થાય છે. આવું થતું અટકાવવા પાકની ફેરબદલી જરૂરી છે. બીજો સવાલ, કોષરસનું અંતર્વહન એટલે શું? તો કોષરસનું અંતર્વહન એટલે કોષરસ પટલની લવચિકતાને કારણે કોષ દ્વારા ખોરાક તેમજ અન્ય દ્રવ્યો બાહ્ય પર્યાવરણમાંથી ગ્રહણ કરવા. ત્રીજું, ખરીફ ઋતુના પાકના ઉદાહરણ આપો. તો ડાંગર, મકાઈ, સોયાબીન, બાજરી, અડદ, મગ વગેરે ખરીફ ઋતુના પાક છે. ચોથું, સેલ કઈ ભાષાનો શબ્દ છે? તેનો અર્થ શું થાય છે? તો સેલ એ લેટિન ભાષાનો શબ્દ છે, તેનો અર્થ નાનો ઓરડો થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, કોષ દિવાલ. તો વનસ્પતિ કોષમાં કોષરસ પટલની બહારની તરફ આવેલા કોષની સૌથી બહારના સખત આવરણને કોષ દિવાલ કહે છે. પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે. વનસ્પતિ કોષની કોષ દિવાલમાં મુખ્યત્વે સેલ્યુલોઝ પદાર્થ આવેલા છે. તે વનસ્પતિને બંધારણીય મજબૂતાઈ આપે છે. હવે કાર્યો, તે કોષનો આકાર જાળવી રાખે છે. તે કોષમાં પાણી અને પ્રવાહીમાં રહેલા પદાર્થને પ્રવેશવા દે છે, જેથી જીવંત કોષ દ્વારા પદાર્થનો વિનિમય શક્ય બને છે. તે કોષને વધુ પડતા જલ શોષણથી બચાવે છે. તે કોષને યાંત્રિક મજબૂતાઈ આપે છે. ત્યાર પછી બીજો સવાલ, પાક ઉત્પાદન અને પશુધનની ઉત્પાદનની ક્ષમતા વધારો કરવો કેમ આવશ્યક છે તે જણાવો. તો ભારતની વસ્તી 1 અબજથી પણ વધારે છે અને તેમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વધતી જતી વસ્તી માટે 1 અબજ ટનના ચોથા ભાગ કરતાં વધારે અન્ન ઉત્પાદનની જરૂરિયાત છે. આ વધારો ત્યારે સંભવિત બને જ્યારે વધુ ભૂમિ ઉપર ખેતી કરવામાં આવે. ભારતમાં પહેલેથી ઘણા બધા સ્થળો ઉપર ખેતી થઈ રહી છે. આથી ખેતી માટે વધારે ભૂમિની પ્રાપ્યતા સંભવિત નથી. આથી વસ્તીની ખોરાક જરૂરિયાતને સંતોષવા પ્રાપ્ત ભૂમિ પર પાક ઉત્પાદન અને પશુધનના ઉત્પાદનની ક્ષમતામાં વધારો કરવો આવશ્યક છે. ત્રીજો સવાલ, જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાક ઉત્પાદનને નુકસાન પહોંચાડે છે? તો જૈવિક પરિબળો રોગો, કીટકો, કૃમિઓ વગેરે અને અજૈવિક પરિબળો ગરમી, ઠંડી, હિમપાત, વધુ પડતું પાણી, ક્ષારતા, અનાવૃષ્ટિ વગેરે દ્વારા બીજની અંકુરણ ક્ષમતામાં ઘટાડો, પાકના વજનમાં ઘટાડો, વિઘટન, દાણાના કદમાં ઘટાડો, છોડ સુકાઈ જવા વગેરે થવાથી પાક ઉત્પાદનને નુકસાન પહોંચે છે.
ચોથો સવાલ, ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. તો પદાર્થની ગતિના વર્ણનનો આધાર પદાર્થનું કયા સ્થળેથી અવલોકન કરવામાં આવે છે તેના પર છે. જો અવલોકનકારનું સ્થળ બદલાઈ જાય તો પદાર્થની ગતિની અવસ્થા તેને બદલાયેલી માલુમ પડે છે. તેથી સ્પષ્ટપણે કહી શકાય કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. મિત્રો, ધોરણ 9ની તારીખ 8/8/2024ના રોજની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન તારીખ 8/8/2024ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો જરૂરથી આ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. આ પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 6354827383. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય વોટ્સઅપ પર પણ મેળવી લેજો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. એમાં પહેલો સવાલ, રાસાયણિક ખાતર શું છે? તેના ઉપયોગના લાભ અને ગેરલાભ જણાવો. તો રાસાયણિક ખાતર વ્યવસાયિક સ્વરૂપમાં તૈયાર કરેલા વનસ્પતિના પોષક દ્રવ્યો છે. લાભ 1, તે વનસ્પતિને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પૂરા પાડે છે. પરિણામે વાનસ્પતિક વૃદ્ધિ અને પુષ્પોની વૃદ્ધિ સારી થાય છે. તેનાથી સ્વસ્થ વનસ્પતિઓ અને તે દ્વારા વધુ ઉત્પાદન પ્રાપ્ત થાય છે. આમ તેના દ્વારા ઓછા સમયમાં પાકનું વધારે ઉત્પાદન મળે છે. હવે ગેરલાભ જોઈએ, તે આર્થિક રીતે મોંઘા છે. વધારે પડતી સિંચાઈને કારણે પાણી સાથે વહી જાય છે અને વનસ્પતિઓ તેનું પૂરતા પ્રમાણમાં શોષણ કરી શકતી નથી. તેનાથી જલ પ્રદૂષણ થાય છે. તેનો સતત ઉપયોગ એ ભૂમિની ફળદ્રુપતા ઘટાડે છે. ત્યાર પછી આગળ, તેના વારંવાર ઉપયોગથી ભૂમિના સૂક્ષ્મજીવો અને અળસિયા જેવા ભૂમિગત સજીવના જીવનચક્ર અવરોધાયા છે. આમ રાસાયણિક ખાતરનો ઉપયોગ વધુ ધ્યાનથી કરવો જોઈએ. યોગ્ય માત્રા, યોગ્ય સમયના સંદર્ભમાં કાળજીપૂર્વક રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી બીજો સવાલ, સજીવોમાં શ્રમની વહેંચણી સમજાવો. તો જુઓ, ઉચ્ચ સજીવોની જેમ એકકોષીય સજીવોમાં પણ શ્રમની વહેંચણી થયેલી હોય છે. તો સજીવોના કદ અને આકાર તેના વિશિષ્ટ કાર્ય સાથે સંબંધિત હોય છે. વિવિધ કાર્ય કરવા માટે કોષો નિશ્ચિત કદ અને નિશ્ચિત આકાર ધારણ કરે છે. દાખલા તરીકે અમીબા જેવા પ્રાણીના કોષોનો આકાર સતત બદલાતો રહે છે. એકકોષી પ્રાણી હોવાથી તેમાં ઉચ્ચ સજીવોની માફક પેશી, અંગ, તંત્ર સ્વરૂપી આયોજન નથી, પરંતુ ચોક્કસ કાર્ય કરવા માટે ચોક્કસ કોષીય અંગિકાઓ હોય છે. કોષમાં ચોક્કસ દ્રવ્યનું નિર્માણ, અન્ન કણોનું પાચન, કોષમાંથી ઉત્સર્ગ દ્રવ્યને દૂર કરવા વગેરે કાર્ય ચોક્કસ અંગિકા વડે થાય છે. બહુકોષી સજીવોમાં કાર્ય કરવા માટે શ્રમ વિભાજન થયેલું હોય છે. દાખલા તરીકે મનુષ્ય શરીરના જુદા જુદા ભાગો જુદા જુદા કાર્ય કરે છે. હૃદય રુધિર પરિવહનનું, જ્યારે જઠર ખોરાકના પાચનનું કાર્ય કરે છે. આવા સજીવોમાં કોષોના આકાર પણ નિશ્ચિત હોય છે, જેમ કે ચેતાકોષ, રક્તકોષ, વિવિધ પ્રકારના સ્નાયુકોષ. આમ એકકોષી સજીવોમાં અંગિકા સ્તરે, જ્યારે બહુકોષી સજીવોમાં પેશી, અંગ કે તંત્ર કક્ષાએ શ્રમ વિભાજન થયેલું હોય છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની એકમ કસોટી જે છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.